દીવના ઘોઘલા ખાતેથી દીવ પોલીસ વિભાગના સ્પેશિયલ સ્ટાફ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે દીવ પોલીસ વિભાગની સ્પેશિયલ સ્ટાફના ઇન્ચાર્જ જીતેન્દ્ર પંડ્યા અને પીસી કેતન રાઠોડ દ્વારા દીવ વિસ્તારમાં પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું હતું. પેટ્રોલિંગ દરમિયાન આશરે 1 વાગ્યાની આસપાસ ઘોઘલા મેઇન રોડ પર જય અંબે બાર પાસેથી શંકાસ્પદ વ્યક્તિઓ એક મોપેડ પર કાળા ઝભલા, પોલિથીન તથા બેગ સાથે જોવા મળ્યા હતા. પોલીસને જોતા જ તેઓ ત્યાંથી ડરી અને નાસી છૂટ્યા હતા. પોલીસ સ્પેશિયલ સ્ટાફ દ્વારા તેમનો પીછો કરી તેમને પકડી પાડવામાં આવ્યા હતા. તેઓની તપાસ કરતા તેમની પાસેથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસ વિભાગ દ્વારા દારૂના જથ્થા સાથે બે શખ્સની ધરપકડ કરવામાં આવી હતી. તેમની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે આ બંને શખ્સમાંથી એકનું નામ મયુર મોહન ચૌહાણ, ઉંમર વર્ષ 25, રહેવાસી મોટા કોળીવાડા, ગરબી ચોક, ઉના, ગીર સોમનાથ અને બીજા શખ્સનું નામ બામણિયા હિતેશ રમેશભાઈ, ઉંમર વર્ષ 19, રહેવાસી વિદ્યાનગર વાડી વિસ્તાર, ઉના, ગીર સોમનાથના હતા. તેઓ પાસેથી વિવિધ બ્રાન્ડની 19,000ની આસપાસની પરમિટ વગરનો દારૂ મળી આવ્યો હતો. સાથે જુપિટર ગાડી 65,000ની જપ્ત કરવામાં આવી હતી. એમ કુલ 84,000નો દારૂ અને ગાડી પકડી પોલીસ સ્ટેશનમાં કાયદેસર કાર્યવાહી કરવામાં આવી હતી અને પોલીસ વિભાગે દારૂનો જથ્થો એક્સાઇઝ વિભાગમાં સોંપ્યો હતો.